ભગવાન કૃષ્ણનો જે વંશની અંદર જન્મ થયો, જે વંશની અંદર ભગવાન શ્રી કૃષ્ણનું લાલન પાલન પોષણ થયું, એ મહાન યદુવંશ, એની અંદર જે યાદવાસ્થળીની એક કલંકની કાળી ટીલી સમાન ઘટના છે, એ ઘટના, એની પાછળના મૂળ કારણો, એના બીજ ક્યારે રોપાયા? શું કૃષ્ણ જન્મ પહેલાં, ભગવાન શ્રી કૃષ્ણના જન્મની પહેલાં યાદવાસ્થળીના બીજ રોપાઈ ચૂક્યા હતા? શું મહાભારતની ઘટના પણ ભગવાન શ્રી કૃષ્ણના જન્મની પહેલાં રચાઈ ચૂકી હતી? કયા કયા કારણો હતા યદુવંશના નાશની પાછળ, યાદવાસ્થળીની ઘટનાની પાછળ કયા કયા તત્વો જવાબદાર હતા અને કયા કારણે ભગવાન શ્રી કૃષ્ણ આ આખે આખી ઘટનાઓના સાક્ષી બન્યા? આ બધી ચર્ચાઓ ભગવાન શ્રી કૃષ્ણના જન્મની સમયે આપણે કરીએ તો આજના વિડીયોમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મની પહેલાંની ઘટનાઓની સાથે આપણે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરી જન્માષ્ટમી ઉજવીએ. યદોર્વંશઃ નરઃ શ્રુત્વા સર્વ પાપો પ્રમુચ્યતે. પુરાણોમાં કહ્યું છે કે યદુવંશના નામ માત્ર સાંભળવાથી, એમના ગુણગાન સાંભળવાથી તમારા તમામ પાપો દૂર થાય છે. કેવો હતો આ મહાન યદુવંશ? એ મહાન યદુવંશની અંદર ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું, એની સાથે સાથે કઈ કઈ ઘટનાઓ બની અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મની પહેલાં ભારતની શું સ્થિતિ હતી, આ બધી બાબતોની ચર્ચા આપણા આજના વિડીયોમાં આપણે કરીશું. સમય છે દ્વાપર યુગની શરૂઆતનો અને પુરાણોની ઘટના અનુસાર, પુરાણોના વર્ણનો અનુસાર ધરાદેવી જે પૃથ્વીદેવી છે એ ભગવાન બ્રહ્માજી પાસે એક ગાયનું સ્વરૂપ ધારણ કરીને ગયા છે. પૃથ્વીએ એટલે ધરતીદેવીએ ભગવાન બ્રહ્માજીને કહ્યું છે કે મારી ઉપર અસુરોનો ભાર વધતો જાય છે, ક્યાંક ને ક્યાંક ધર્મની પ્રવૃત્તિ છે એ મંદ થતી જાય છે, તો ભગવાનના પ્રાગટ્યનો સમય, ભગવાનના પ્રાગટ્યને હજી કેટલી વાર છે? આ જ પ્રશ્નને લઈ અને બ્રહ્માજી 33 કોટી દેવતાની સાથે પૃથ્વીદેવીને લઈને ભગવાન શિવની પાસે ગયા છે અને ભગવાન શિવને પૃથ્વીદેવી, ધરતીદેવી જે છે એની મૂંઝવણની વાત ભગવાન શિવ પાસે કરી છે. ત્યારે ભગવાન શિવે હસતા હસતા એને જે જવાબ આપ્યો છે એ જવાબ ક્યાંક ને ક્યાંક આપણે સૌએ યાદ કરવો જોઈએ. ભગવાન શિવે આ સમયે કીધું છે કે જ્યારે કાર્તિકેયના જન્મની પહેલાં કામદેવે જ્યારે ભગવાન શિવની ઉપર કામબાણ ચલાવ્યું અને ભગવાન શિવે પોતાના ત્રીજા નેત્રથી કામદેવનો સંહાર કર્યો, આ સમયે રતિદેવીની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ અને ભગવાન શિવે રતિદેવીને, કામદેવની પત્નીને ભગવાન શિવશંકરે વરદાન આપ્યું હતું કે જ્યારે દ્વાપર યુગની અંદર ભગવાન વિષ્ણુ કે ભગવાન કૃષ્ણનો જ્યારે પ્રાદુર્ભાવ થશે, ફરીથી યદુવંશની અંદર ભગવાન કૃષ્ણ જ્યારે પ્રગટશે, ત્યારે એને ત્યાં પુત્રના સ્વરૂપે ફરીથી કામદેવનો ફરીથી જન્મ થશે. અને ભગવાન શિવે 33 કોટી દેવતાઓ સહિત બ્રહ્માજીને હસતા હસતા વાત જણાવી અને કહ્યું કે ભગવાન કૃષ્ણના પ્રાગટ્યનો સમય નજીક આવી ગયો છે. આપ સૌ દેવી દેવતાઓ યદુવંશ નામનો જે વંશ પૃથ્વીની ઉપર છે એ વંશની અંદર અલગ અલગ જગ્યાએ અલગ અલગ અવતારો ધારણ કરો. આ વર્ણન મુજબ એવું કહેવાય છે કે 33 કોટી દેવતાઓએ યદુવંશની અંદર એક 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 જગ્યાએ તમામ દેવતાઓએ પોતાના અંશોને, પોતાના જન્મોને ધારણ કર્યા છે. આ સમયે ભારતની રાજનૈતિક સ્થિતિ જોઈએ તો ત્યારે બહુ મોટા રજવાડાઓ કોઈ નહોતા. ભારત અલગ અલગ જનપદોની અંદર વહેંચાયેલું હતું. સામાજિક રીતે યદુવંશ, કુરુવંશ આવા અનેક વંશો ભારતની અંદર શાસન કરતા હતા. એની અંદર અનેક મહાપ્રતાપી રાજાઓ હતા. આની અંદર આપણે જે રાજાઓની વાત અહીંયા આપણે આ ઘટનાની સાથે જાણવા જેવી છે એ છે રાજા દેવમીઢ. રાજા દેવમીઢ, એની સમકક્ષ રાજા રાજા આહુક અને બાહલિક, આ ત્રણ ચાર રાજાઓ અલગ અલગ રાજ કરતા હતા. રાજા દેવમીઢના બે સંતાનો, આમ તો એના ઘણા સંતાનો છે પણ જે આપણે યાદ રાખવાના છે એ બે સંતાનો, એક સુરસેન અને બીજા પર્જન્ય. આહુક રાજાના પણ બે સંતાનો છે, જેમાં એકનું નામ છે ઉગ્રસેન, એકનું નામ છે ઉગ્રસેન અને બીજાનું નામ છે દેવક. સુરસેન રાજા છે એના દીકરા એટલે વસુદેવજી અને એમના દીકરી એટલે પૃથા. પર્જન્યના એના પણ અનેક સંતાનો છે, પણ એના બે દીકરા, એક નંદ અને બીજા ઉપનંદ. આ નામ આપણે એ સમય માટે યાદ રાખવા જેવા છે. આ સમયે આહુક અને દેવમીંઢ રાજા એ બંનેના રાજ્યો એકબીજાને અડી અડીને હતા. જે રાજા દેવમીંઢ છે એનું જે શાસન હતું એ જગ્યાને સૌર પ્રદેશ તરીકે ઓળખવામાં આવતો અને સૌર પ્રદેશ ઉપરથી જ એમના દીકરાનું નામ સુરસેન રાખવામાં આવ્યું હતું. વિષ્ણુ પુરાણના એક ઉલ્લેખ મુજબ હાલનું જે સૌરાષ્ટ્ર છે એને સુરારાષ્ટ્ર કીધું છે. સુરારાષ્ટ્ર એટલે યાદવોની ભૂમિ. આજ દેવમીંઢ રાજા અને આહુક રાજાની વચ્ચેની મૈત્રી ક્યાંક ને ક્યાંક આવનારી પેઢીમાં આવે એના માટે થઈ અને દેવક રાજાની દીકરી દેવકીના સ્વયંવરનો એક પ્રસંગ રચાયો છે. આ પ્રસંગમાં જે દેવક રાજા છે એની દીકરી દેવકીને પરણવા માટે સમગ્ર ભારત વંશની અંદરથી અનેક રાજાઓ આવ્યા છે અને આ સમયે ત્યાં એક દ્વંદ્વ યુદ્ધ કે જે વ્યક્તિ એ મલકુસ્તીના યુદ્ધની અંદર જીતે એ વંશના વ્યક્તિની સાથે દેવકી દેવીને પરણાવવા આવો એક નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. અનેક રાજાઓ આની અંદર ભાગ લે છે.
પણ બાહલિક રાજાનો દીકરો સોમદત્ત એ એની અંદર ક્યાંક ને ક્યાંક આગળ પડતો હોય છે. ત્યારે વૃષ્ણિવંશના શિણી નામના એક યદુવીરના હાથે આ સોમદત્ત બહુ ખરાબ રીતે એને સોમદત્તને શિણી ઉપાડીને પછાડે છે. પરિણામે આખે આખી જે સભા છે એ સોમદત્તની ઠેકડી ઉડાડે છે. સોમદત્ત એ સભાની અંદર હાસ્યાસ્પદ થાય છે. ક્યાંક ને ક્યાંક આ વસ્તુ સોમદત્તને પોતાના અપમાન સમાન લાગે છે અને ત્યાંથી શિણી અને સોમદત્તની વચ્ચે એક ભયાનક વેરવૃત્તિનો ભાવ ત્યાંથી જાગૃત થાય છે. આમ તો આખે આખી ઘટના ભગવાન શિવશંકરે રચી છે. આખે આખી ઘટનાના જેટલા પણ પાત્રો છે, કારણ કે ભગવાન શિવ એ પણ એવું વિચારતા હોય કે પૃથ્વીની અંદર અનેક જગ્યાએ અનેક અસુરો છે, તો આ અસુરોનો સંહાર કરવા માટે ઈશ્વરને અવતાર ધારણ કરવો હોય તો એક જગ્યા એવી બનાવવામાં આવે કે જ્યાં આ તમામ દેવતાઓ અને તમામ અસુરો એકઠા થાય. એના માટે આવી ઘટનાઓને પોતાની લીલાઓના માધ્યમથી ભગવાન શિવ આ પૃથ્વીની ઉપર ક્યાંક ને ક્યાંક સર્જે છે. સોમદત્ત આ અપમાનથી છંછેડાય અને ભગવાન શિવની આરાધના કરે છે. શિણી પણ ભગવાન શિવનો મહાન ભક્ત છે, એ પણ ભગવાન શિવની આરાધના કરે છે. શિણીના પોતાના મંતવ્ય મુજબ આ બંને પરિવારો વચ્ચે જે યદુવંશ છે, વૃષ્ણિવંશી યાદવો અને બાહલિક રાજા છે એ કુરુવંશના છે અને સોમદત્ત છે એ શાંતનુનો પિતરાઈ ભાઈ છે. એટલે એ બે વંશોની વચ્ચે ગજગ્રાહ ન થાય, બે વંશોની વચ્ચે વેરવૃત્તિ વધે નહીં, એટલા માટે દેવમીંઢ રાજાની જે માર્ગદર્શન છે એ મુજબ દેવકીના લગ્ન વસુદેવજીની સાથે નિર્ધારિત કરવામાં આવે છે. પુરાણોની વાત પ્રમાણે જાણીએ તો વસુદેવ અને દેવકી છે એ અદિતિ અને કશ્યપ નામના ગયા અવતારની અંદર ઋષિ અને ઋષિ પત્ની હતા, જેના ઘરે ભગવાન વામનદેવે અવતાર ધારણ કર્યો હતો. આ ભગવાન વામનદેવનું પુરાણો મુજબનું નામ એ ઉપેન્દ્ર છે. આ જ દેવકી અને વસુદેવ એના આગલા જન્મમાં અદિતિ અને કશ્યપ હતા. એના આગલા જન્મમાં પુષ્ણી અને શત્રુપા નામે પતિ પત્ની હતા. અને ભગવાન વિષ્ણુના દ્વાદશ અવતારો સિવાયના જે 24 અવતારોની એક વાત છે એ મુજબ પુષ્ણી ગર્ભ નામનો અવતાર ભગવાન વિષ્ણુનો એ આ દંપતીના ઘરે થયો હતો. ઉગ્રસેન અને દેવક જે બંને આહુક રાજાના સંતાનો છે, એની અંદર ઉગ્રસેન છે એ મહાપ્રતાપી છે. પરિણામે આહુક રાજાનો જે રાજ્ય વ્યવસ્થાનો ભાર છે એ ઉગ્રસેન સંભાળે છે. અને દેવકીના લગ્ન વસુદેવની સાથે કરવાના એવું નક્કી થયા પછી સુરસેનના પિતા દેવમીંઢ અને ઉગ્રસેનના પિતા આહુકની વચ્ચે એક સરસ મજાની સંધિ થાય છે. એ સંધિ મુજબ ઉગ્રસેન એ મથુરાનો રાજા બને છે અને વસુદેવ એ મથુરા રાજ્યના સૌથી મોટા સરસેનાપતિ બને છે. પણ ક્યાંક ને ક્યાંક ઈશ્વરીય ઘટનાઓને આકાર આપવા માટે ઈશ્વરની લીલાઓ અકળ રીતે રચાય છે.
આ ઉગ્રસેનની પત્ની જ્યારે પિયર ગઈ હોય છે ત્યારે ત્યાં કુબેર ભંડારી પોતાનું સ્વરૂપ બદલી, કુબેર ભંડારી સ્વરૂપ બદલી અને ઉગ્રસેન બની અને એની સાથે સમાગમ કરે છે અને પરિણામે કાલનેમી નામના રાક્ષસનો ગર્ભ એ ઉગ્રસેનની પત્નીના ગર્ભની અંદર પ્રસ્થાપિત થાય છે અને એના પરિણામે કંસ નામનો એક મહાપ્રતાપી પણ મહા ઉપદ્રવી રાજા ઉગ્રસેનના પુત્ર તરીકે અવતરે છે. સમય જતાં આખી આખી જે યાદવોની સભા છે, જે એક જનપદ હતું, જે ગણશાસન વ્યવસ્થા હતી, એ શાસન વ્યવસ્થાની અંદર કંસનો ઉપદ્રવ વધે છે. આ કંસના ઉપદ્રવની સાથે સાથે આખું જે મથુરાનું શાસન છે એની અંદર ક્યાંક ને ક્યાંક કંસનો વિરોધ એનું એક વાતાવરણ ઊભું થાય છે. સભાની અંદર જ્યારે એક ચર્ચા મુકાય છે ત્યારે દેવમીઢ રાજાના બીજા દીકરા પર્જન્ય, જે સુરસેનના સગા ભાઈ છે, એ પર્જન્યના દીકરા નંદ, જે આખા વ્રજમંડળનું ગૌધન છે એને સાચવે છે, એ નંદ આ સભાની અંદર કંસનો વિરોધ કરે છે. આ નંદ છે એમના લગ્ન બીજા એક ગોપ રાજા છે સુમુખ અને પાટલા, એમની દીકરી યશોદાની સાથે થયા હોય છે અને વસુદેવના લગ્ન દેવકીની સાથે થવાના હોય છે. આ સમયે આ સભાની અંદર કંસ પોતાની જાતને યુવરાજ તરીકે પ્રસ્થાપિત કરવા જાય છે. આ સમયે સાત્યકીના પિતા શ્રેણી, અક્રૂરજી આવા અનેક વ્યક્તિઓ કંસનો વિરોધ કરે છે. આ બધી ઘટનાઓને જો એક બહારની વ્યક્તિ તરીકે મગધનો રાજા જરાસંઘ જોઈ રહ્યો હોય છે અને મગધનો રાજા જરાસંઘ આ સમયનો લાભ લઈ અને કંસની સાથે પોતાની બે દીકરીઓ અસ્થિ અને પ્રાપ્તિ અને બેયને પરણાવે છે અને સાથે સાથે કરિયાવરમાં અનેકાનેકનું લશ્કર અને ગાડાઓ ભરી અને સોના મોહરો કંસને ભેટ તરીકે આપે છે. આ લશ્કરની અંદર એવું કહેવાય છે કે એ સમયમાં અનેક પ્રકારના યવનો એટલે કે રાક્ષસો કંસને પોતાના સૈનિક તરીકે મળે છે. અને જ્યારે માણસની પાસે સંપત્તિ કે સત્તા આ જ્યારે આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક એના મગજની જે દૈત્યવૃત્તિ છે એ પ્રબળ બને છે. પરિણામે કંસનો ઉપદ્રવ વધારે વધે છે. આ સમયે દેવકી અને વસુદેવના વિવાહ થાય છે અને એ સમયે દેવકીને અને વસુદેવને એક શાળા તરીકે પોતાની બહેનને લાડકોડથી વિદાય કરવા માટે થઈ અને કંસ એના રથનું જે સારથી બની અને ગામના પાદર સુધી મૂકવા જાય છે. આ સમયે આકાશવાણી થાય છે. આ વાત બહુ જાણીતી છે, પણ આકાશવાણી એટલે આકાશમાંથી થયેલી વાણી હોય એવું મને નથી લાગતું. મને લાગે છે કે આપણા શરીરની અંદર એક ઘટ આકાશ હોય છે અને ઘટ આકાશની અંદરથી આપણા આત્માની અંદરથી જે અવાજ ઉદ્ભવે છે એ આકાશવાણી છે. કંસને એવો આભાસ થાય છે કે દેવકીનું આઠમું સંતાન એ એનો કાળ બનશે.
અને પરિણામે કંસ દેવકી અને વસુદેવજીને નજરકેદ રાખે છે. આ બાજુ જે નંદ અને યશોદા છે, એ નંદ અને યશોદા એ પણ બહુ અતિ ભાગ્યશાળી છે. આપણે જાણ્યું કે વસુદેવજી અને દેવકીજી છે અદિતિ અને કશ્યપના અવતાર છે. આગલા જન્મમાં એ પુષ્ણી અને શત્રુપા હતા. પણ નંદ અને યશોદા છે એના માટે પણ અનેક લોકવાયકાઓ છે. એક વાયકા મુજબ ભગવાન શ્રી રામા અવતારમાં જ્યારે કૌશલ્યા અને કૈકેયી આ બે માતાઓ વચ્ચે રામની સાથે એવી ચર્ચા થઈ કે તમને કઈ માતા વાલી છે, ત્યારે સહજ ભાવથી રામે એવું કીધું હતું કે મને મારી મા કૈકેયી કૌશલ્યા કરતાં પણ વાલી છે. આ સમયે કૈકેયીએ શ્રી રામને એવું કહ્યું હતું કે ભાઈ, આવતા જન્મે તું ફરીથી જ્યારે ઈશ્વરીય રૂપ જ્યારે ફરીથી આ પૃથ્વી ઉપર જન્મ લે ત્યારે એ મારા ગર્ભની અંદર આવે અને મારા ગર્ભની માધ્યમથી હું ફરીથી ઈશ્વરની માતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરું. આ સમયે શ્રી રામ કૈકેયી માને એવું વચન આપે છે કે મેં કૌશલ્યાને વચન આપી ચૂક્યો છું કૌશલ્યા માને કે હું ફરીથી એના જ ગર્ભે જન્મ લઈશ, પરંતુ આવતા ભવમાં મારી બે માતાઓ હશે અને હું જન્મ કૌશલ્યા માતાના ગર્ભથી લઈશ, પણ મારું લાલન પાલન પોષણ છે એ કૈકેયી માતા કરશે. આવી ક્યાંક વાત પુરાણોમાં મેં વાંચી છે. પણ એનાથી વધારે મહત્ત્વની અને એક લોકગીતના માધ્યમથી આજ દિવસ સુધી લોકૈયે જે વાત રમે છે એ વાત છે આદિ અંબાની. એવું કહેવાય છે કે એક સમયમાં એક રાજ્યની અંદર એક ગોવાળ હતો. આ ગોવાળ બહુ ભોળા વૃત્તિનો વ્યક્તિ હતો. સંસારની મોહમાયાથી દૂર આ વ્યક્તિ પોતાના ગાયોની સાથે પોતાનો સમય વિતાવતો હતો. એની પત્ની હતી એ મા અંબાની ખાસ આરાધક અને ખાસ ભક્ત હતી. પરમ રીતે માતાજીની આરાધના કરતી હતી. એક સમયે આ ગોવાળને એક આશ્ચર્યજનક ઘટના એવી દેખાય છે કે એના ગાયોના ધણની અંદર એક અજાયણી ગાય કેટલાય દિવસોથી ભેગી ચરવા આવે છે. ગામની બધી ગાયોને ગોવાળ ઓળખતો હોય છે, પણ આ એક ગાય છે એને ગોવાળ ઓળખતો નથી. ગોવાળ સાહજિક રીતે પોતાની પત્નીને કહે છે કે એક ગાય વધારે આપણા ધણની અંદર ચરવા આવે છે, પણ એનું ચરામણ છે એ મને મળતું નથી. એટલે પત્ની એને એવું કહે છે કે તમે એ ગાયની સાથે સાથે જાઓ, જેના ઘરે ગાય ઊભી રહે એની પાસેથી તમે ચરામણ માંગજો. અને આ ગોવાળ એ ગાયની પાછળ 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 દૂર જંગલની અંદર એક પાણીનો ગુનો છે, એ ગુનાની અંદર ગાય ઉતરે છે અને ગાયનું પૂંછડું પકડીને આ ગોવાળ એક મહાન વિશાળ મહેલની દરવાજે જઈને ઊભો રહે છે. આ મહેલના દરવાજા ખુલે છે, અંદરથી એક અતિ તેજવાન સ્ત્રી છે એ બહાર આવે છે અને ગાયને એ મહેલની અંદર લે છે. ત્યારે આ ગોવાળ એ સ્ત્રીની પાસેથી આ ગાયનું ચરામણ માંગે છે.
અને પેલી સ્ત્રી જે મહેલની અંદરથી બહાર નીકળી છે એ સ્ત્રી પોતાના હાથમાં એક ખોબો ભરી અને જવ લઈ આવે છે અને આ ગોવાળને દે છે. ગોવાળ એ સમયે તો એ જવને ભેગા લઈ લે છે, પણ પછી રસ્તામાં આવતા હતા એ ભોળા ભાવનો ગોવાળ એવું વિચારે છે કે આવડા મોટા મહેલની માલકીન થઈ અને મને માત્ર આવા જવ આપ્યા છે, એમ વિચારીને એ જવને પાણીમાં ફેંકી દે છે. ઘરે આવીને પોતાની પત્નીને વાત કરે છે. એટલે એની પત્ની પૂછે છે કે એ જવ ક્યાં? તો કે એ તો મેં પાણીમાં ફેંકી દીધા છે. પણ એ સમયે એની જે પછેડીમાં, જે પછેડીની અંદર એણે ઘઉં લીધા હોય છે, જવ લીધા હોય છે, એની અંદર 5-10 દાણા જવના એની અંદર ચોંટી ગયા હોય છે. પણ આશ્ચર્યની વચ્ચે એની પત્ની એ દાણા જોઈ છે તો એ દાણા સાવ સાચા સોનાના હોય છે. અને એની પત્ની એવું કહે છે કે આ સ્ત્રી એ બીજું કોઈ નહીં પણ જેને હું વર્ષોથી આરાધું છું, જેને વર્ષોથી ભજું છું, જેને વર્ષોથી પૂજું છું, એ માં અંબા હોય. આ સાંભળી અને ભોળો ગોવાળ અને એ પત્ની બંને ફરીથી ગુના તરફ દોટ મૂકે છે. એ ગુનાની અંદર ઉતરે છે, પણ એને એ ગુનાની અંદર જે મહેલ છે એ ફરી મળતો નથી. પછી માતાજીની સામે હઠ લઈ અને ત્યાં બેસી જાય છે કે જ્યાં સુધી માતાજી એને દર્શન નહીં આપે ત્યાં સુધી એ વ્યક્તિ ત્યાંથી હલશે નહીં. પોતાની હઠભાવની ભક્તિ લઈ અને ત્યાં બેસી જાય છે. આ સમયે માં આદિ અંબા પ્રસન્ન થાય છે અને એને ઈચ્છિત વરદાન માગવાનું કહે છે. ત્યારે આ ભોળા ભાવનો ગોવાળ અને એની પત્ની માતાજીને એવું કહે છે કે તમારા દર્શનથી વધારે વસ્તુ કે મોટું સૌભાગ્ય બીજું ક્યું હોય? હવે અમારે કાંઈ જોતું નથી, પણ માતાજી તમે પ્રસન્ન થયા હો તો એક વખત મારા ખોળે મને એક બાળકનો જન્મ થાય, મારા ઘરે દીકરાનો જન્મ થાય એવું સૌભાગ્ય આપો. ત્યારે માતાજી એની સામે હસતા હસતા એવું કહે છે કે તારા કિસ્મતની અંદર, તારા જ્યોતિષની અંદર પુત્ર જન્મનું સુખ નથી, પણ તું અફસોસ ના કર, એક સમય પછી ફરી તારો જન્મ થશે, આ ગોવાળનો જન્મ થશે અને એ સમયે તારા ખોળે, તારા ગર્ભની અંદર યોગમાયા થઈ અને હું આવીશ, હું પ્રવેશીશ અને એક પહોર પૂરતી તારી દીકરી બનીને રહીશ અને મારા ગયા પછી તારે ત્યાં અખિલ બ્રહ્માંડનો માલિક પરમ તત્વ તારા ઘરે 12 વર્ષ સુધી, 11 વર્ષને 52 દિવસ સુધી તારા ઘરે રમણ કરશે, એનું લાલન પાલન અને પોષણ તું કરીશ. આ ગોવાળ અને એની પત્ની એ બીજું કોઈ નહીં પણ જશોદા અને નંદ બાવા એવું એક લોકવાયકા મુજબ થાય છે. આપણે બધાએ પેલું ગીત સાંભળ્યું હશે, અલી કાંતા ને ઓલી શાંતા, મેં સાંભળી છે એક વાર્તા, દાદીમાં મારા રોજ કહેતા હતા. પણ આ ગીતને આપણે માત્ર ને માત્ર મનોરંજન પૂરતું સાંભળ્યું છે, એ ગીતનો અર્થ આપણે ક્યારેય વિચાર્યો નથી. આ આખે આખું લોકગીત માં અંબાનું ભગવાન શ્રી કૃષ્ણની સાથેનું એક અભૂતપૂર્વ જોડાણ છે.
યોગમાયા થઈ અને ખુદ આદિ અંબા કે આદિ આવડ જેને આપણે કહીએ છીએ એ માતાજી ભગવાન કૃષ્ણના જન્મની પહેલાં મા યશોદાના ગર્ભની અંદર પ્રસ્થાપિત થાય અને તેના ઘરે એક પહોર પૂરતા એક દીકરી બની અને ત્યાં એ માં આદિ અંબા ત્યાં બિરાજે છે. આ બાજુ વસુદેવ અને દેવકીને નજરકેદ તરીકે રાખેલો કંસ એની ઉપર ધ્યાન રાખે છે. સમયાંતરે વસુદેવ અને દેવકીને એક પછી એક 6 દીકરા થાય છે, 6 દીકરા જન્મે છે અને 6 એ 6 દીકરા જે પોતે વસુદેવજીએ કંસને વચન આપ્યું હોય છે, વચન મુજબ વસુદેવજી કંસને સુપ્રત કરે છે અને કંસ એ 6 એ 6 દીકરાનો વધ કરે છે. જ્યારે સાતમા ગર્ભની વાત આવે ત્યારે ભગવાન શેષ નારાયણને એવો આદેશ થાય છે કે તમે દેવકીજીના ગર્ભની અંદર પ્રવેશો અને ભગવાન શેષ નારાયણ દેવકીજીના ગર્ભની અંદર પ્રવેશે છે. પણ સાતમો દીકરો જન્મે અને એને વસુદેવજી કંસને સોંપી દે અને એ સમયે શેષનારાયણ અને કંસ આની વચ્ચે જો કોઈ પણ ઘટના બને તો આઠમો ગર્ભ ભગવાન વિષ્ણુ કે ભગવાન કૃષ્ણ પરમ તત્વ જ્યારે પ્રગટે એની પહેલાં કોઈ પણ ઘટના બની જાય તો એના માટે થઈ અને ભગવાન શેષનારાયણ છે એ યોગમાયાના સહારેથી મા દેવકીના ગર્ભની અંદરથી મા રોહિણી જે વસુદેવજીના બીજા પત્ની છે અને રોહિણી એ બીજા કોઈ નહીં પણ કુરુવંશના રાજા બાહલિકના દીકરી છે, એ મા રોહિણીના ગર્ભની અંદર સંકર્ષણ થઈ અને શેષનારાયણ ત્યાં પ્રસ્થાપિત થાય છે. આજે જે સેરોગેટ મધરની પ્રથા છે એ પ્રથા મુજબ એક કોખની અંદરથી ગર્ભ નીકળી અને બીજા કોખની અંદર જાય આવી ઘટનાને અત્યારે સેરોગેટ મધરની એક પ્રથા આપણે કહીએ છીએ. પણ ભગવાન શેષનારાયણમાં દેવકીના ગર્ભની અંદરથી પલાયન થઈ અને રોહિણીના ગર્ભમાં પ્રવેશે છે અને શ્રાવણ વદ છઠના દિવસે ભગવાન શેષનારાયણ ભગવાન શ્રી કૃષ્ણના જન્મથી એક વર્ષ પહેલાં માં રોહિણીના કોખે જન્મે છે. આઠમા ગર્ભ તરીકે જ્યારે ભગવાન વિષ્ણુ માં દેવકીના ગર્ભની અંદર પ્રવેશે છે, અહીંયા પણ બહુ જાજી વસ્તુ એવી છે પુરાણોની માન્યતા પ્રમાણે કે ભગવાન શ્રી કૃષ્ણનો આ પ્રથમ જન્મ નથી, આ પૃથ્વી ઉપર આ પહેલો દ્વાપર નથી અને પ્રથમ વખત ભગવાન શ્રી કૃષ્ણ દેવકીજીના કુખે જન્મ નથી. એક માન્યતા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણનો આ 454મો જન્મ છે. પણ એ માન્યતા અનુસાર ગોલોકના જે ભગવાન શ્રી કૃષ્ણ છે, જે પરમ તત્વ છે, એનો જન્મ પહેલો અને આ છેલ્લો છે. એટલે આપણે બધા એટલા નસીબદાર છીએ કે આ મન્વંતરની અંદર જે ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય પછીના સમયમાં આપણે જીવીએ છીએ એ તત્વ, એ પરમ તત્વ જે અનંત કોટી બ્રહ્માઓ, અનંત કોટી વિષ્ણુ અને અનંત કોટી શંકરોની પણ ઉપર છે એવા ભગવાન શ્રી કૃષ્ણ, ગોલોકવાસી શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય દેવકીજીના ગર્ભની અંદર થાય છે. અને જ્યારે માં દેવકીના ગર્ભની અંદર ભગવાનનું તત્વ પ્રવેશે છે એ સમયે 33 કરોડ દેવતાઓ એની ગર્ભાદક સ્તુતિ કરે છે. આ સમયે ભગવાન શ્રી કૃષ્ણને એક સરસ મજાનું નામ આપી અને આ દેવતાઓ બધાય ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે. આ નામ આજની સનાતન ધર્મને પાળતી પેઢી માટે એક પ્રશ્ન છે કે ભગવાન શ્રી કૃષ્ણની જે સ્તુતિ 33 કોટી દેવતાઓએ કઈ હતી, એ કયા નામથી ભગવાનને બોલાવી અને કઈ રીતે? આ પ્રશ્ન આપણે સૌએ વિચારવાનો છે. સાથે સાથે અહીંયા એક બીજો પ્રશ્ન આપણે એ પણ પૂછશું કે ભગવાન શ્રી કૃષ્ણના જન્મની પહેલાં વસુદેવ અને દેવકીના કોખે 6 સંતાનોનો જન્મ થયો, જે સંતાનોને કંસે પોતાના ક્રૂર હાથે મારી નાખ્યા. તો આ 6 સંતાનોને યાદ રાખવા માટે આજ દિવસ સુધી આપણે શું કર્યું? આ 6 સંતાનોને આપણે કઈ રીતે યાદ રાખ્યા? ગર્ગાચાર્ય ઋષિએ 6 6 સંતાનોના નામકરણની વિધિ કરી છે. એ 6 6 સંતાનોના નામ છે કીર્તિમાન, ભદ્રસેન, રુજુ, સુષેણ, રુદ્રદમન, ભદ્ર. આ 6 દીકરાઓ ભગવાન શ્રી કૃષ્ણના 6 મોટા ભાઈઓ, એને યાદ રાખવા માટે આજ દિવસ સુધી કઈ પરંપરાને આપણે પાડી છે? આ સવાલોનો જવાબ આપ જાણતા હો તો ચોક્કસથી કોમેન્ટમાં લખજો. પણ અત્યારે ભગવાન શ્રી કૃષ્ણની ગર્ભાદક સ્તુતિ 33 કોટી દેવતાઓ કરે છે અને શ્રાવણ વદ અષ્ટમી રોહિણી નક્ષત્ર અને બુધવારના દિવસે આ પૃથ્વીના પટલ ઉપર પરમ તત્વ પરમેશ્વર પરમપિતા ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થાય છે. તો એ શ્રી કૃષ્ણના ચરણે નમી અને આપણે એમને પ્રાર્થના કરીએ કે આપણા આવનારા વિડીયોમાં એ શ્રી કૃષ્ણની લીલાઓની સાથે સાથે આજે આજની આપણી ઘટનાઓની ચર્ચા આપણે કરી છે, એ ઘટનાઓની સાથે સાથે કઈ રીતે મહાભારત અને યાદવાસ્થળીનું મંડાણ થયું, ભગવાન શ્રી કૃષ્ણ જે વંશની અંદર જન્મા એ વંશની અંદર બીજા કયા કયા તત્વોએ એ સમયે જન્મ લીધો હતો અને શા કારણે ભગવાન શ્રી કૃષ્ણના જન્મની પહેલાંની ઘટનાઓ ભગવાન શ્રી કૃષ્ણના અંતિમ સમય માટે જવાબદાર બની છે. ત્યાં સુધી આપણે સૌ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવનો આનંદ લઈએ, ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમી ઉજવીએ. તમામ ભાવિક ભક્તોને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય દ્વારકાધીશ.